આ છે આપણા જંગલમાં રહેતા ચકલીબેનનું ઘર. ચકલીબેનનું આ દુનિયામાં કોઈ ન હતું સિવાય એની અંબેમા વગર.
હે મારી અંબેમાં, દર વર્ષની જેમ આ વર્ષે પણ મારી સાચી શ્રદ્ધા અને આસ્થા સાથે તમારી નવરાત્રિ ઉજવાની છું. મારી માં, મને ખબર નથી કે મને જન્મ આપનાર મારા માતા પિતા ક્યાં છે. મારી નાનપણથી મારી સંભાળ રાખનારી તો તું જ છે. મારી માં, મને ખબર છે કે મારા જીવનમાં અતૂટ મુશ્કેલીઓ આવે છે, પણ તમારા ઉપર અતૂટ વિશ્વાસને કારણે હું હંમેશા એ પરિસ્થિતિમાંથી પસાર થઈ જાઉં છું. મારી અંબેમાં, આ દુનિયાની, આ જંગલની અને બધાની તમે રક્ષા કરજો અને જેમણે સાચી શ્રદ્ધા સાથે નવરાત્રિના ઉપવાસ કર્યા છે તેમને પણ શક્તિ આપજો, મારી અંબેમાં. ચાલો, હવે હું પહેલા કાલે અષ્ટમી માટે કોઈ એક નાની ચકલીને કહી આવું કે કાલે કન્યા ભોજન માટે આવજે અને કાલે કન્યા ભોજન માટે સામાન પણ લઈ આવું. સાચી રે મારી સતરે ભવાની માં, અંબા ભવાની માં, હું તો તારી સેવા કરીશ મૈયાલાલ. મુની માસી, એ મુની માસી, કેમ છો? મજામાં?
અરે ચકલી, આવ આવ. બોલ બોલ, આજે અહીંયા કેવી રીતે ભૂલી પડી?
અરે મુનિ માસી, તમને પણ ખબર છે ને, નવરાત્રિ ચાલી રહી છે, એટલે દર વર્ષની જેમ આ વર્ષે પણ માતાના નવરાત્રા મૂક્યા છે. તો આવતીકાલે આઠમું નવરાત્રું છે, એટલે કન્યા ભોજન માટે ચૂનીને કાલે મોકલજો. સવારે દસ વાગ્યે તેનું આમંત્રણ આપવા આવી હતી એને.
હા હા ચકલી માસી, હું આવીશ ચોક્કસ તમારા ઘરે કાલે કન્યા ભોજન કરવા.
અરે ચકલી, પણ તું દર વર્ષે તો ઓલી કબૂતરીની છોકરીને ખવડાવતી ને કન્યા ભોજન, તો આ વખતે કેમ તેને નથી ખવડાવતી?
અરે મુની માસી, એ તો બીજા જંગલમાં રહેવા ગયા. આ વખતેના ભયાનક વરસાદને લીધે તેમનું ઘર તૂટી ગયું અને આ માણસો આપણા જંગલમાં વૃક્ષો કાપી જાય છે, એટલે પછી તેઓએ બીજા જંગલમાં જ પોતાનું નવું ઘર બનાવવાનું નક્કી કર્યું અને તે અહીંથી જાતા રહ્યા.
હવે આખા જંગલમાં ફક્ત આ ચૂની જ નાની કન્યા છે, એટલે આ વખતે કન્યા ભોજન માટે એને આમંત્રણ આપવા આવી છું માસી. ઠીક છે માસી, ચાલો હું નીકળું હવે. હજી કન્યા ભોજન માટેનો સામાન પણ લેવો છે, એટલે તમે કાલે સવારે દસ વાગ્યે ચૂનીને મોકલી દેજો.
મમ્મી, કાલે તો મજા આવશે. હું ચકલી માસીના ઘરે માતાનું સ્વરૂપ બનીને કન્યા ભોજન કરવા જઈશ.
ચૂપ થઈ જા એકદમ. તું કહી નથી જવાની કાલે. તે પહેલી ચકલીનો ઘર જોયું છે? કેટલો તૂટેલો છે એકદમ. ઉપરથી એની છત પણ તૂટેલી છે. એની ઘરમાં કોઈ પાણી પણ નથી પીતું અને હું તને એની ઘરમાં જમવા મોકલીશ. શાંતિથી બેસી જા. કાલે સવારે તું એના ઘરમાં કન્યા ભોજન કરવા નથી જવાની. કાલે સવારે તારા પપ્પા સાથે જતી રહીજે. એને હું પોતે સંભાળી લઈશ.
અંબેમાં, જો હું કન્યા ભોજન માટે સામાન લઈને આવીશું, તમને મસ્ત મસ્ત ભોજન ખવડાવીશ મારી માં. બસમાં તમે મારા પર એટલું જ આશીર્વાદ રાખજો કે કાલે કન્યા તમારી સવર રૂપમાં આવીને ભરપૂર ભોજન કરીને જાય, જેથી મારો મન પણ પ્રસન્ન થાય મારી માં.
પછી તો શું, આખી રાત ચકલીબેન એ તો માતા સાથે પોતાની મનની વાતો કરીને આખી રાત એમ જ પ્રસાર કરી નાખી.
સાચી રે મારી સતરે ભવાની માં, અંબા ભવાની માં, હું તો તારી સેવા કરીશ મૈયાલાલ. માં, મેં ભોજન પણ બનાવી દીધું છે. બસ હવે જલ્દી ચૂની આવે ને એને હું ભોજન ખવડાવું.
ચકલીબેન એ તો સાચી લાગણીથી ભોજન બનાવ્યું, પણ સવારના અગિયાર વાગી ગયા અને હજી સુધી ચૂની આવી જ નહોતી.
અરે અંબે માં, મેં તો સાચા હૃદયથી ભોજન બનાવ્યું, પણ જુઓ ને, સવારના અગિયાર વાગી ગયા અને ચૂની આવી જ નથી. ચાલો હવે એકવાર એની ઘેર જઈને જોઈ આવું.
મીનુ માસી, એ મીનુ માસી, ચૂની ક્યાં છે? કેમ હજી સુધી એ કન્યા ભોજન માટે આવી નથી? હું ક્યારની એની રાહ જોઈ રહી છું. સવારે દસ વાગેનું કહીને ગઈ હતી અને અત્યારે લગભગ સાડા અગિયાર જેવા થઈ ગયા છે અને એ હજી સુધી આવી નથી. માસી, હું બાર વાગ્યા પછી કન્યા ભોજન નથી ખવડાવતી, એટલે પહેલાં મેં મારા સાચા હૃદયથી મારી મા માટે ભોજન બનાવ્યું છે. એને કહો ને મારી સાથે આવે, હું જલ્દી એને પાછી મોકલી દઈશ.
ચૂપ થઈ જા, એકદમ ચૂપ. તું પોતાને સમજે છે શું? તારા કહેવાથી હું મારી દીકરીને તારી ઘેર કન્યા ભોજન માટે મોકલીશ? ગાંડી સમજી છે તે મને? મારી અંબેમાં મારી અંબેમાં હંમેશા કહેતી ફરે છે, અરે ડફોડ, અંબેમાં ફક્ત તારી નથી, અમારી પણ છે. એ જગજનની છે, એટલે એણે અમને પણ બુદ્ધિ આપી છે કે તારા ઘરનું ભોજન તો શું, કોઈ પાણી પણ ન પીવે. તે તારું ઘર જોયું છે ક્યારે? એકદમ ભંગાર. એવા ઘરમાં હું મારી દીકરીને જમવા માટે મોકલીશ? ચાલ અહીંથી. અને મારા આ મોટા ઘરમાં હવે ગુંસીને આવે છે. તારા જેવા ન આવી શકે એટલે હવે અમે આ ઘરમાં દરવાજો લગાવી છું. મોટું ઘર જોયું નથી અને અંદર ભાગી આવે છે. જતી રીહે. આજ પછી ક્યારે પણ અહીં મારા ઘરમાં દેખાતી નહીં.
મુનિમાસીનું એટલું બધું ખોટું સાંભળીને ચકલીબેન બેચારા ઘેર આવીને ચૂપચાપ માતાની સામે શાંતિથી બેસી ગયા અને મનમાં એમને એટલું બધું દુઃખ થયું કે એ અંદરને અંદર ફક્ત રડતા જ રહ્યા.
આ જે ભોજન પડ્યું છે, હું જમી લઉં? મને બહુ જ ભૂખ લાગી છે. તમે બહુ જ સ્વાદિષ્ટ ભોજન બનાવ્યું હતું. હવે તમે મને એ ચૂડણી તો આપો જે તમે કન્યાને ડાકવા માટે લઈ આવ્યા હતા.
ચકલીબેન તો હજી પણ શોકમાં છે, પરંતુ મને તો વિશ્વાસ થઈ ગયો કે ખરેખર જો આપણે સાચા વિશ્વાસ અને આસ્થાથી માતાને પ્રાર્થના કરીએ તો એ આપણને આશીર્વાદ આપે જ. તમે આ વિડીયોમાંથી શું શીખ્યા એ અમને કોમેન્ટમાં જરૂર જણાવજો અને જો ખરેખર વિડીયો પસંદ આવી હોય તો જય માતાજી જરૂરથી લખજો. વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. મળીએ નવી વાર્તા સાથે નવી વિડીયોમાં.